Doctor Akash Goyal, sports officer, GTU અને પેફી ગુજરાત રાજ્યમંત્રી. વાત કરીએ તો મોરિસ પ્રીમિયર લીગ કે એક એવું આયોજન છે જેમાં ગલીમાં રમતા ખેલાડીઓને ગ્રાઉન્ડ સુધી લાવવા, એટલે ગલી ટુ ગ્રાઉન્ડના કન્સેપ્ટ સાથે આપણે મોરિસ પ્રીમિયર લીગનું આજનું આ તમે જોઈ શકો છો કે સેકન્ડ એડિશનનું ઓક્શન ચાલી રહ્યું છે, જેમાં વધુમાં વધુ ખેલાડીઓ ગ્રાઉન્ડ સુધી આવે એ કન્સેપ્ટ સાથે ગુજરાત સરકાર તેમજ ભારત સરકાર જે અત્યારે મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન જે ચલાવે છે, તો સ્પોર્ટ્સના માધ્યમથી આપણે આ પહેલને આગળ લાવીએ છીએ અને એક મોરિસ પ્રીમિયર લીગનો એક કન્સેપ્ટ લાવ્યા છીએ કે જેની અંદર યુવા ખેલાડીઓને જોડીને સશક્ત ભારત અને ફિટ ઇન્ડિયાને સાર્થક કરવા માટેનો આ એક પ્રયાસ છે. સાથે સાથે આ આયોજનની અંદર 10 ટીમ જોડાયેલી છે અલગ અલગ જિલ્લાઓમાંથી, જેમ કે વાત કરીએ કે જુનાગઢ, અમદાવાદ અને વડોદરા. આ 10 ટીમના 120 પ્લેયરો આ ટુર્નામેન્ટમાં સહભાગી થયેલા છે અને આ બધા પોતપોતાના જિલ્લામાં કે રાજકોટની વાત કરીએ તો બોક્સ ક્રિકેટની અંદર હોય કે કોઈ પણ ક્રિકેટની અંદર હોય, બહુ જ સારી રીતે રમત આયોજનમાં ભાગ લેતા હોય છે.